નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર તાલુકાના કેસરિયા ગામે તસ્કરોએ ખેડૂતના મશીનમાંથી ડીઝલ ચોરી કરી પાઇપલાઇન કાપી નાખતા ખેડૂતો દ્વારા પોલીસ સ્ટેશનમાં લેખિત રજૂઆત કરવામાં આવી. શિયાળાની ઠંડીના લીધે ખેડૂતો ઘરે રહેતા હોય તસ્કરોને મોકળું મેદાન મળ્યું. આ લખતર તાલુકાના ખેડૂતો દ્વારા પોતાના ખેતરમાં શિયાળુ પાક ઘઉં, જીરું સહિતના પાક વાવેલ છે, સાથે એરંડાનો પાક પણ પાકી જવા આવેલ છે. ગત ચોમાસામાં અતિવૃષ્ટિ થતાં ખેડૂતોને ખેતીમાં વ્યાપક નુકસાન ગયું હતું. આથી ખેડૂતો દ્વારા શિયાળુ પાક પાકી જશે તો બેંકમાંથી લીધેલ પાક ધિરાણ વ્યાજે લીધેલ રૂપિયા પરત ભરી દઈ જે નફો થશે તેમાંથી ઘર ચલાવશું તેમ વિચારી શિયાળુ પાક વાવેલ હતો. શિયાળુ પાક વાવવા માટે થઈ અને ખેડૂતોએ પોતાના ખેતરમાં પાણી લઈ જવા મૂકેલ મશીન પાઇપલાઇનને શિયાળાની ઠંડીનો લાભ લઈ અજાણ્યા અસામાજિક તત્વોએ એન્જિનમાંથી ડીઝલ કાઢી લેવા સાથે પાઇપલાઇન કાપી નાખી ખેડૂતોને ખેડૂતોને ડીઝલ ચોરી કરી પાઇપલાઇન કાપી નાખી નુકસાન પહોંચાડ્યું હતું. હજી ખેડૂતને પાક નુકસાનનું વળતર મળ્યું નથી, ગ્રાન્ટ ફસે ત્યારે મળી જશે તેવા જવાબ મળી રહ્યા છે. ત્યારે અસામાજિક તત્વો ખેડૂતોને ખેતર ખેડૂતને આર્થિક નુકસાન પહોંચ નુકસાન પહોંચાડતા કેસરિયા ગામના ખેડૂતો દ્વારા લખતર પોલીસમાં રજૂ લેખિત રજૂઆત કરવામાં સાથે તાત્કાલિક ઘટતું કરવા માંગ કરવામાં આવી હતી અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમને જે નુકસાન જઈ રહ્યું છે તે અંતર્ગત તાત્કાલિક ધોરણે પોલીસ દ્વારા પગલાં ભરી અને જે જવાબદારો છે તેમની સામે કડક પગલાં ભરવામાં આવે તેવી માંગ કરવામાં આવતા ચકચાર મચી જવા પામી છે.
કેસરિયા ગામે ગત રાત્રે અ, કોઈ અસામાજિક તત્વોએ અ, પાણીના મશીનની લાઈનો તોડી અને ડીઝલની ચોરી કરેલ છે, જેના હિસાબે અમારે અ, પોલીસ સ્ટેશને અરજી આપવામાં આવેલા છીએ. આ પહેલાં પણ આવી અ, ઘણી વખત બનાવો બનેલા છે, તો અમારી પોલીસને નમ્ર વિનંતી છે કે આ અંગે ઘટતું કરી અને તાત્કાલિક ત્યાં કંઈક અ, પેટ્રોલિંગની વ્યવસ્થા કરી આપે તો અમારે મુશ્કેલી ન પડે.